જય સ્વયંભૂ. કહે છે કે આત્મા સર્વમાં વ્યાપક છે. નામ રૂપાત્મક સર્વ જગતમાં અસ્થિ, ભ્રાંતિ અને પ્રિય રૂપે વ્યાપક રહેલ છે તેમ સમજવું જોઈએ. હવે એ કેવી રીતે વ્યાપક છે? તો જે પ્રકારે દાગીનામાં સોનું વ્યાપક છે તેવી જ રીતે નામ રૂપાત્મક સમસ્ત બ્રહ્માંડમાં આત્મા વ્યાપક છે અને એથી વિરુદ્ધ એ આત્મા સૌથી ન્યારો પણ છે. જેમ કલ્પિત સર્પથી દોરડી ન્યારી છે તેવી જ રીતે આ આત્મા સૌથી જુદો છે. સ્થૂળ, સૂક્ષ્મ તથા કારણ આ ત્રણેય દેહમાં દ્રષ્ટા રૂપે જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ એ ત્રણેય અવસ્થામાં સાક્ષી રૂપે આત્મા વ્યાપક છે અને એ જ આત્મા સદરૂપ દેહાદિ ત્રણ અવસ્થા તથા પંચકોશ એ બધાથી ભિન્ન પણ છે. આમ વિવેક દ્રષ્ટિ કરી વિચારો, અર્થાત વિવેક દ્રષ્ટિથી તેનો વિચાર કરીને અનુભવ કરવો જોઈએ. આ પ્રકારે સદગુરુ જે વિચારયુક્ત અનુભવ કર્યો તેમાં જેટલી વાતો હતી તેના ઉપર મનન અને નિધ્યાસન કર્યા બાદ શિષ્ય સ્વરૂપના સાક્ષાત્કારનો અનુભવ કર્યો. પોતાના એ અનુભવને શિષ્ય સ્વીકાર કરે છે. સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ એ ત્રણ દેહ રૂપે નથી. એ પ્રકારે વિશેષ જ્ઞાનરૂપ મહાકારણ દેહ પણ હું નથી. તેમજ જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ એ ત્રણ અવસ્થા પણ મારી આત્માની નથી, કારણ કે એ તો બુદ્ધિની છે. એ ત્રણેય અવસ્થાઓ જેનાથી જાણી શકાય છે તે આ ત્રણેય અવસ્થાઓનો સાક્ષ્ય તથા એ ત્રણેયથી ભિન્ન સચિદાનંદ રૂપ ઉત્તમ પુરુષ છે. હું પોતે જ કેવળ શુદ્ધ નિર્મળ સ્વયં પ્રકાશ અને આત્મા છું અને અખંડ અનાદિ અવિનાશી પરમાત્મા સ્વરૂપ છું.
આથી એમ નક્કી થાય છે કે બીજા બધા જ મારા નામ કલ્પિત છે, પરંતુ એના મૂળમાં જે પુરુષ છે એ જ સત્ય છે. તુરી અને સાક્ષી વગેરે નામો પણ સત્ય નથી, પણ કલ્પના માત્ર છે. હું તો એ ઉપાધિથી રહિત કેવળ નિરુપાધિક અખંડ અનાદિ અવિનાશી સત્ય સ્વરૂપ છું. સાક્ષી કે સાક્ષી મારા સ્વરૂપ નથી અને હું મન વાણીથી અગોચર છું, પરમાત્મા સ્વરૂપ છું. બોલો સત્ય સનાતન ધર્મ. જય સ્વયંભૂ.